આવજે અંબા, વાત કરું ત્યારે આવજે. ચિત્રોડી પુરા બેઠી મારી.
આ જો કે જાણે કે મોટા મિનિસ્ટર હોય તો હેડીને આવી છી. ના, નકલી સી આપે હો ભાઈ.
એ પારકા ગમા આવી યાર, આજ તો બોલ કે આટલા કોને ખબર? આપણને જ ખબર હે કે નકલી છે. ગમા અમે તો આપણે અસલી જ છીએ ને.
હાડ તા ગોમ હેડો તા. જો આ હું કહેતો ખબર, આરો ગોમમાં પહી જાઉં. પેલો હોમમાં ચોક બોર્ડ દેખાય ને, એટલે હોમમાં બોર્ડ દેખાય ને તને દેખોણો ઈકન એ આપણે ઈકન પૈસા વધારે ખાવશું.
ઓહો, પેલો રહ્યો. ઓહો ઓહો, દેખાણ. પેલી માં શું બોલવાનો?
વાહ, આ બધો છોકરો દડો બેટ રમી ને
એ લઈ રમ યાર, ટાઈમ જતો ખબર નહીં પડી હેડો.
ખાલી એક દડો રમવા દે નહીં, એક દડો હેડ નહીં યાર.
ના રે ના રે
લેતો નતો એટલે ભાઈ ના એ બકા ભાઈ દડો રમવા જે
યાર, મન તો
બાબા દડો નાખ. એ બીજો નાખ, ઉપર કાકા, ઉપર બાબા બીજો નાખી દે કરી.
અલે આખા તો કાકા તમો ના આવડે. અલે કાકા તમો ના આવડે, લાવો. કાકા તમો ના આવડે.
જો ભાઈ, તમે તો રમવા ના દીધું એમ
તમે આબરી કાઢી યાર.
તમે રમવા દીધું હોય તાને એ પેલું આવ્યું તું, પેલું છોકરું છે ચેવડું આવ્યું તું ગળા ચેવડું, તો રમવા ના દીધું, હારું લઈ ગયું દડો.
તમે તો તમે તો છોકરા માર મુગાડી તમે તો આરા
જો ભાઈ, આપણે અરે બોર આવી ગયો, પાણી પીવું
ના માની કે તમે
હા હું પી લઉં. તમે જો બિલ લખતા થો, હું પાણી પીતો હો.
તમે તો યાર ભૂખમારામાં દોડો ઈ પાણી.
એટલે જો ભાઈ, ઓય બાબા, આ તો ઓકળી નાખી આપણે.
એટલે હવે લે
હા તો કરીએ, આપણે અંદર ભરી દઉં.
હા
આપણે પેલા જોઈ લઈએ દંડ બિલનું બે લે તફાવ ને આપણે વધારે
ઉચ્ચ મારવી ને
આરું શરમ નહીં આવી.
લાઈટ ની ચોરી, લાઈટ ની અંદર જવાય ના બોલા થાય.
હા હેડો, તમે તો ઓર્ડર બહુ કરો યાર. ત્યાં કોણ છે ઘેર?
હું ભલે યાર,
અબુર માલિક કોણ?
હું શું
આ કઈ બધું હારી બધું માંગા હેડો તમે તો હું યાર.
હું હું થયું? હાલ હેડો.
હાલ ભાઈ, આ લાયો ભાઈ ન
કોણ આવે તમે?
લાઈટ બિલ વાળા આવીએ.
લાઈટ બિલ વાળા તો લાગતા ને તો લાગો તમે લાઈટ બિલ.
ચમ ચી જગ્યાથી નહીં લેતા? આ ધોતિયા પહેર્યો હે, આઈ બી નહીં લેતા અમે તો.
ના, આવા લાઈટ બિલ વાળા હોતા છે? આવા લોકલો પહેરી લાઈટ બિલ વાળા.
બધા લાઈટોની ચોરી કરી એટલે અમે અલગ અલગ વેસ લઈને આવીએ યાર.
તમે યાર
એવું છે, એવું છે.
તો
હા,
ખબર નહીં પડી આ ઓખડી બોખડી નાખો, ખબર નહીં તમે શરમ નહીં પડે તમને? હમ
કે છે આગળ લાગી તો વાપર તો ઓના લંગરિયા કેવા લંગરિયા.
અલ્યા આ એ કેવું કહેવાય? હા
હા, લાગી તો નકલી જ છે મને.
એટલે હું નકલી છે
હા, નકલી જ લાગી મને, અસલી તો લાગતા જ નહીં.
તમોન ખબર
તમે એ ભાઈ અભય, તમે સાચું પેલા અસલી હો કે નકલી હો?
ના હવા વાળી ના
અસલી તો સી
અસલી યાર.
તમે તો સાચી અસલી લાગો, તમે નકલી જ છો. લા લે
મારે મારે મારે
લે તો લે.
એ મારે
આ તો જાણે મમ્મી અભણ હોય તો અમે ફોલાવા હતા. એ બા ઓ લંગડા કોઈ ખબર કે ઓખડી? એટલે તમે અભણ છો, અમારું અભણ બનાવતા હશે. તમે જતા રહો, જતા રહો.
સાહેબ, તમારા અંગા તો ના આવે યાર.
કેવું થયું?
મને તો પેલા માર્યો, મારા જ ખાવાની યાર. તમારા અંગાત આવું તો મારા જ ખાવાની હોય યાર.
પણ યાર એવું કર્યું આઈ તો આ તો રોજનું હોય યાર.
મારે તો જે પૈસા ની કરતા હોય ને આપી દો. મારા હવે કાલથી નોકરી લાલ લીટી કરી દેજો.
આમ થોડું એ સાહસ કરવું પડે યાર, તને ખબર પડે ગાયડો થયો.
ગાયડો થયો તેટલું તો માર માર ખાવાની. ગાયડો થયો એટલો હયડો થયો તો હું તો.
ગાયડો થયો યાર ગમવા.
હાલો તા તમે તો અહીંથી ચાલુ કર્યું, તમે ગોમમાં પા માર ના ખવડાવો પા.
એ ના થાય યાર, તું હું માફાઈ.
સાહેબ, અહીંથી પહેલા ચાલુ કરીએ.
હા, અહીંથી શરૂઆત કરી.
આ ડોહાન તો કઈ ખબર નહીં પડે ને, અંદર જોતા ચેક કરતા. એ સાહેબ, બત્તી. સાહેબ, થોડું વધારે લખજો પાછા.
એ તો લખવાનું જ ને વધારે. લે બત્તી પકડ, લે બત્તી પકડ.
આપી દે બિલ ડોહાન.
લે ડોહા પકડ તારું બિલ.
બિલ જોઈ આલજો.
ચાર હજાર છસો ને આઠ રૂપિયા આવ્યું.
કેમ આટલું બધું બિલ આવ્યું?
જેટલું બાળો એટલું જ આવે જ ને.
ઘરમાં પંખા નાખો ચાલુ રાખીને બાયણા બેહરા ભાઈ, બિલ હું ના આવે.
હારું સાહેબ, હવે પંખા બંખા બધું બંધ જ રાખશું, ચાલુ નહીં રાખે.
ઓછું વારવાનું રાખો તો નહીં, વધારે ના આવે.
હા, નહીં રાખે.
આ ઘર તો બંધ સાહેબ.
હેલો,
ડોહા, ઘર તો બંધ, કોઈ એક નહીં.
એ તો કોઈ ઘેર નહીં, બધું જે બાર.
સાહેબ, આ તો આ તો વધારે લખી દેજો, પેલા કરતા વધારે.
લખી જ જાવ, પૈસા વધારે જ પડે. આજે બધી.
સાહેબ, કોઈ ઘેર નહીં, નેચે થઈને નાઈ દે અંદર. પેલા કરતા વધારે લખ્યું ને.
હા
અરે સાહેબ, આ ઘરે મોટું જ લાગે, ઓનું એ વધારે લખી દેજો. સાહેબ, ઓન તો દસ વીસ ત્રીસ હજાર જેવું લખી જ નાખજો.
હા, લખી જ તારું.
આટલા બધા પોકાઈ જાય તમે
હા, પકડી લાવજે બધી લે.
લખતા હતા. એ ડોહા, લાવો સાહેબ, બત્તી લાવો.
હવે ઉભા તો જો લે, આટલું બધું બિલ એનું એમ કેજો પેલા.
તમે તમે બારી એટલું તમ
ઉપર સોલાર છે, હું બિલ એનું એમ કેજો પેલા. આ હોય સો ટકા તમે નકલી લાગો. તમે આઈડી પ્રૂફ બતાવજો.
એ સાહેબ, હલો, ના શું કરશું?
એટલે ખોટા જ છો. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
સાહેબ, બતાવો સાહેબ.
આ મારું ચિત્રોડી પુરા. હા.